AHEMEDABADમાં ગરમીનો પારો સૌથી વધુ જઈ રહ્યો છે, એવામાં રોજિંદા કામ અર્થે નીકળતા લોકોને રોડ ઉપરથી પસાર થતા હોય, જેમાં અનેકો સંસ્થા દ્વારા છાસનું અને શેરડીના રસનું મફત વિતરણ કરાઈ રહ્યું છે. આગામી 2 દિવસ સુધી લોકોને કાળઝાળ ગરમીથી રાહત નહીં મળે. ગરીબ અને મજૂરિયાત વર્ગ માટે રોજિંદુ ગુજરાન ચલાવવું મુશ્કેલ હોય છે, ત્યારે તેમના સહારે મફત છાશ વિતરણ કેન્દ્ર AHEMEDAVAD સહિત સમગ્ર GUJARATમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે અંગ દજાડતી ગરમીમાં લોકોને દહીં, દૂધ, છાશ પીવા માટે ડોક્ટરોએ પણ સલાહ આપી છે. ગરીબ અને મજૂરિયાત વર્ગ માટે રોજિંદુ ગુજરાન ચલાવવું મુશ્કેલ હોય છે, ત્યારે AHEMEDAVADની અનેક સામાજિક સંસ્થાઓ રાહદારીઓને છાશ વિતરણ કરી રહી છે. તેમની આ માનવ સેવાને લોકો પણ બિરદાવી રહ્યા છે.
મારું નામ આનંદ લખતરિયા છે. મારું મૂળ ગામ ધાંગધ્રાથી છે. હું છેલ્લા 10 વર્ષથી સલૂન ચલાવું છું નારાયણપુરાની અંદર. બટ મારા ફાધર બી છેલ્લા 40 વર્ષથી કીડિયારુને બધું પૂરે છે, પક્ષીઓને ચણ અને કીડિયારું પૂરે છે. એમના થકી મને વિચાર આવ્યો છે કે મારે પાણીનું પરબ અને છાશનું પરબ કરવાનો વિચાર હતો મારો. છેલ્લા 40એક દિવસથી હું પાણીનું પરબ તો ચલાવું જ છું એવરી યર, બટ છેલ્લા 40 દિવસથી છાશ વિતરણ કેન્દ્ર બી ચાલુ કર્યું છે. રોજની 200થી 250 લીટર છાશ પીવડાવું છું ઠંડી. મારા ફ્રેન્ડ સર્કલ, એક મારા પરમ મિત્ર છે, એમના થકી Jet and Fly and Tours and Travels એમના સંયોજક અને સનીભાઈ પટેલ કરીને છે મારા મિત્ર ને હું, અમે ત્રણ જણાના સહયોગથી અમે પૂરેપૂરું છાશ વિતરણ કેન્દ્રનું આયોજન કરેલ છે. અને છેલ્લા 40એક દિવસથી કન્ટિન્યુ બપોરે 1થી બપોરના 3 વાગ્યા સુધી 200થી 250 લીટર છાશ અને ઓછામાં ઓછું મારા માનમાં જો 2500થી 3000 જેવું માણસો છાશ પીતું હશે.
કેટલા વર્ષથી આ કરો છો?
હું મારું ફર્સ્ટ યર છે, બટ પાણીનું પરબ તો છેલ્લા 7 વર્ષથી કરું છું.
બરાબર છે. અને શું તમારો હેતુ શું છે આ ચાલુ કરવા પાછળ?
મારો હેતુ કંઈ જ નથી, પણ મારો હેતુ ખાલી એટલું જ છે કે માણસોને તો છાશ મળી જાય, બટ હું છાશ તો પીવડાવું જ છું, બટ જેટલા લોકો છાશ પીવા માટે આવે છે એમને પક્ષીઓને ચણ નાખવાનું બી, ચણના પાઉચ બી આપું છું. રોજ ઓછામાં ઓછું 500 1000 જેટલા પક્ષીઓને ચણના પાઉચ બી આપું છું. જેટલા જણા છાશ પીવે છે એ બધાને છાશ પ્લસ પક્ષીઓને ચણ નાખવાનું ચણ બી આપીએ છીએ આપણે.
તમે આ વિસ્તારના રહીશોને.
છાશ પીવા માટે તો આવો અચૂક પધારો, બટ તમારી યથાશક્તિ પ્રમાણે તમારાથી જેટલું બની શકે એટલું, આ કાળઝાળ આવી કુદરતી પ્રકોપભરી ગરમી છે તો એના થકી તમારાથી જેટલું બને એટલું છાશનો પીવડાવો તો કંઈ નહીં, પણ લોકોને જે મધ્યમ વર્ગીય માણસો છે બધાને છાશ પીવડાવો, પાણી પીવડાવો અને યથાશક્તિ પ્રમાણે તમે જેટલું બની શકે એવું અને ગરમી માટે જેટલું બની શકે એટલું તમે પ્લીઝ I request you, બધાને રિક્વેસ્ટ કરીને કહું છું કે તમે છાશ પીવા આવો. છાશ ન પીવા તો કંઈ નહીં, પણ જેટલા જે નથી પહોંચી શકતા એ લોકોને પ્લીઝ છાશ પીવડાવો.